જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે બનાવશું આપણે આથા વગરના ઇન્સ્ટન્ટ રવાના ઢોકળા. રવાના ઢોકળા બનાવવા માટે એક પોણો વાટકો મેં રવો લીધો છે, ઝીણો લીધો છે. તમે જાડો પણ લઈ શકો છો, મેં ઝીણો લીધો છે. આપણે આમાં બાઉલમાં નાખી દઈશું. ત્યાર પછી આપણે એક ચમચી સિંધાલું નાખશું, તમે નમક પણ લઈ શકો છો. ત્યાર પછી આપણે એમાં ઘોરવું નાખીશું 2 કપ. તમે દહીં પણ લઈ શકો છો, મેં ઘોરવું નાખ્યું છે. હવે આ બધું આપણે મિક્સ કરી લેશું મિક્સરથી. એમ લાગે ઓછું છે તો આપણે પાછું થોડું વધારે નાખી શકીશું. આ રીતના આપણે બધું મિક્સ કરી લેશું. બધું મિક્સ થઈ ગયું છે. આપણે આ રીતના આપણે પલાળવાનું છે. હજી જાડું થઈ જશે. 10 મિનિટ માટે જ રાખવાનું છે આપણે. હવે આને આપણે ઢાંકીને રાખી દેશું 10 મિનિટ માટે. ત્યાર પછી આપણે બનાવીશું. આ રીતના આપણે ઢાંકીને મૂકી દેશું 10 મિનિટ માટે. ત્યાર પછી આપણે ખોલીશું ને પછી બનાવીશું. હવે આપણે 10 મિનિટ થઈ ગઈ છે, આપણે જોઈ જોઈએ કઈ રીતના બન્યું છે આપણું બેટર. મસ્ત બની ગયું છે આપણું બેટર. તમે આ સાદે પ્લેને પ્લેન પણ કરી શકો છો, હું મસાલાવાળા કરું છું. મેં આદુ, મરચું અને લસણ ખાંડીને રાખ્યું છે મેં. હવે એમાં નાખું છું થોડું. તમે તમારી રીતના નાખી શકો વધારે થોડું. બસ બધું મિક્સ કરી લેશું. મિક્સ કર્યા પછી આપણે ત્યાં આમાં સાજીના ફૂલ નાખીશું. તમે બેકિંગ સોડા પણ નાખી શકો, પણ સાજીના ફૂલથી મસ્ત બને છે. અડધી ચમચી સાજીના ફૂલ નાખ્યા છે. હવે આ રીતના બધું મિક્સ કરી લેશું. આ રીતના ફેટી લેવાનું છે આપણે. હવે મસ્ત તૈયાર થઈ ગયું છે આપણે. આમાં મેં ઓઇલ કરી લીધું છે. હવે આમાં આપણે ઢાળી દેશું. હવે આપણે આ પ્લેટમાં નાખી દેશું આ રીતના.
અડધી પ્લેટ ભરવાની છે, આ બહુ ફૂલશે. તેના માથે આપણે થોડી તીખાન ભૂકી વેરી દેશું, થોડા ધાણા ભાજી વેરી દેશું. આથા વગરના ઢોકળા ખાવાની બહુ જ મજા આવે છે અને આપણે શરીરમાં નુકસાન પણ કરતા નથી. હવે આપણે એક પેનમાં ગરમ પાણી મૂક્યું છે, એમાં મૂકી દેશું. પાણી ગરમ થઈ ગયું છે. હવે તેમાં આપણે આ રીતના એક સ્ટેન્ડ મૂકીશું. તમે ઢોકરિયામાં કે ઈડલીમાં ગમે એમાં મૂકી શકો છો. હું આ પેનમાં મૂકું છું. પછી માથે કાંઠો મૂકી દેશું. ત્યાર પછી આપણી ડીશ મૂકી દેશું. ત્યાર પછી આપણે એને ઢાંકી દેશું. 8થી 10 મિનિટ સુધી ધીમે ગેસ ચડવા દેવાના છે. મસ્ત મજાના તૈયાર થઈ જશે. 10 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે તપાસી લેશું બની ગયા કે નહીં. હવે આ રીતના આપણે છરી વડે તપાસવાના છે. જો ચોટે તો હજી ન ચડ્યા હોય, ચડી ગયા છે આપણા ઢોકળા, એકદમ મસ્ત બની ગયા છે, ચોટતા નથી. હવે તેને આપણે બહાર લઈ લેશું. ફૂલીને દડા જેવા થઈ ગયા છે આપણા ઢોકળા. અને તમે વઘારીને પણ કરી શકો છો. અમે સાદા બનાવ્યા છે. વઘારો હોય તો આમાં ચેકા પાડીને પછી તમે રાયથી અને લીમડો અને મરચું નાખીને માથે ઢાળી શકો છો તે પાણીમાં નાખીને. હવે આમાં આપણે આ રીતના કાપા પાડી લેશું. જોતા જ મોઢામાં પાણી આવી જાય ને એવા મસ્ત બન્યા છે. હવે પછી આ રીતના પાછા પાડીશું. જો મિત્રો, થયા ને પોચા મસ્ત મજાના.